હળવદ તાલુકાની 7 ગ્રામ પંચાયતોમાં ચૂંટણી અત્યારે યોજાઈ રહી છે અને આપણે જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છે તે હળવદ તાલુકાના વેગડવાવ ગામના છે અને વેગડવાવ ગામે આજે વહેલી સવારથી જ મતદારો મોટી સંખ્યામાં પહોંચ્યા છે અને જે પ્રકારે આપણે લાંબી કતારો જોઈ રહ્યા છીએ કે આજે વહેલી સવારથી જ મતદારો પોતાના મનગમતા ઉમેદવારને મત આપવા માટે પહોંચ્યા છે અને તેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે વેગડવાવ ગામે આજે વહેલી સવારથી જ મતદારો પોતાનો મત આપવા પહોંચ્યા છે. આમ તો જે પ્રકારે વાત કરવામાં આવે તો હળવદ તાલુકાની 13 ગ્રામ પંચાયતો હતી, જેમાંથી 4 ગ્રામ પંચાયતો અગાઉ સમરસ બની ચૂકી છે અને હાલ 7 ગ્રામ પંચાયતોમાં વહેલી સવારથી ચૂંટણી યોજાઈ રહી છે. સાથે જ વરસાદી માહોલ છે, ક્યાંક છૂટો છવાયો વરસાદ પણ છે, પરંતુ મતદારોના ઉત્સાહમાં ક્યાંય કમી નથી જોવા મળતી ને જે પ્રકારે તમે લાંબી લાંબી કતારો જોઈ રહ્યા છો કે વહેલી સવારથી ઘરના કામકાજ છોડી અને મતદાન પોતાના મનગમતા ઉમેદવારને મતદાન આપવા માટે પહોંચ્યા છે. સાથે જ સરપંચની ચૂંટણીની સીધી ટક્કર છે, બે ઉમેદવારો છે અને બંને સામસામે ટક્કર આપી રહ્યા છે અને બંનેમાંથી કોણ જીતશે તે તો આવનારો સમય એટલે કે 25 તારીખ બતાવશે. પરંતુ હાલ તો જે પ્રકારે આપણે દ્રશ્ય જોઈ રહ્યા છે કે બંને બૂથ છે અને બંને બૂથોમાં લાંબી કતાર જોવા મળી રહી છે. આ જ પ્રકારે અલગ અલગ ગામોમાં દ્રશ્યો જોવા મળે છે. સોરી, 3 બૂથો છે, ત્રણેય બૂથોમાં લાંબી લાંબી કતાર જોવા મળી છે. સાથે જ વાત કરીએ તો અગાઉ થોડી વર્ષ પહેલાં જ હળવદ પીએસઆઈ પહોંચ્યા હતા, સાથે જ પોલીસ સ્ટાફ પણ અહીંયા બંદોબસ્ત ચાપતો ગોઠવવામાં આવ્યો છે. એટલે ખાસ તો કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચાપતો બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. અને અત્યારે આપણે હળવદ તાલુકાના જૂના વેગડવાવ ગામે છીએ, સાથે જ નવા વેગડવાવ ગામે પણ ચૂંટણી યોજાઈ રહી છે, મંગળપુર ગામે યોજાઈ રહી છે, રાસિંગપુર ગામે પણ યોજાઈ રહી છે. નવા રાસિંગપુર ગામ જે સમરસ બન્યું છે, સાથે જ ધૂળકોટ ગામ સમરસ બન્યું છે, રણછોડગઢ ગામ સમરસ બન્યું છે. જૂના ઈસનપુર ગામે સરપંચની ચૂંટણી યોજાઈ રહી છે અને નવા ઈસનપુર ગામ સમરસ બન્યું છે. આમ તો જે પ્રકારે સમરસ ગામ બનતા હોય તેઓને ક્યાંક ને ક્યાંક સરકારી ગ્રાન્ટનો વધુ લાભ મળતો હોય છે ને તે જ રીતે અત્યારે આપણે જોઈ રહ્યા છે કે હળવદ તાલુકાનું આ વેગડવાવ ગામ છે અને વેગડવાવ ગામે વહેલી સવારથી જ મતદારો પોતાનો મતનો અધિકાર ઉપયોગ કરવા માટે પહોંચ્યા છે અને તેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે આપણે મતદાન મથકે લાંબી લાંબી કતારો જોઈ રહ્યા છીએ, સાથે જ વૃદ્ધો પણ આવી રહ્યા છે. એટલે ખાસ તો જે મતદાન છે તે કરવો એ આપણો હક છે અને મતદાન થકી જ આપણે સારા નેતા કે સારા પ્રતિનિધિને ચૂંટી શકતા હોય છે. એટલે ખાસ તો મતદાનનો અધિકાર બધાએ ઉપયોગ કરવો જ જોઈએ. અને અત્યારે જે પ્રકારે આપણે જોઈએ છે કે હળવદ તાલુકાનું વેગડવાવ ગામ છે અને વેગડવાવ ગામે હાલ મતદાન પ્રક્રિયા ચાલી રહી છે અને આજે હળવદ તાલુકાના 7 ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાઈ રહી છે. એટલે અત્યારે આપણે જે જોઈએ છે તે વેગડવાવ ગામ છે અને અહીંયા 3 બૂથ છે, ત્રણમાંથી 2 બૂથમાં અત્યારે લાંબી લાંબી કતાર જોવા મળી રહી છે. અને સાથે જ મેં અગાઉ કહ્યું તેમ કે સરપંચના 2 દાવેદારો છે અને બંનેની સીધી ટક્કર છે. બંને મહિલા સરપંચ છે અને મહિલા સરપંચની સીધી ટક્કર છે. કોણ જીતશે તે તો 25 તારીખે નિર્ણય થશે, પરંતુ હાલ તો જે પ્રકારે મતદારો પોતાનો મતનો ઉપયોગ કરવા માટે વહેલી સવારથી જ લાંબી લાંબી કતારમાં જોવા મળી રહ્યા છે અને તેના સીધા દ્રશ્યો આપણે જોયા વેગડવાવ ગામેથી. તો સાથે જ ચૂંટણી પ્રક્રિયા છે એટલે ક્યાંક ને ક્યાંક લોકોમાં ઉત્સાહ હોય છે અને ઉત્સાહ જળવાઈ રહે તે માટે તંત્ર દ્વારા અલગ અલગ કાર્યક્રમો પણ કરતા હોય છે. પરંતુ છેલ્લા 2-2.5 વર્ષથી જૂના વેગડવાવ ગામમાં જે વહીવટદારનું શાસન હતું અને વહીવટદારના શાસન અને અગાઉના સરપંચે જે કરેલા સારા કામો અને અત્યારના સરપંચ જે કરશે, જે ચૂંટાશે તે કામ કરશે, તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક લોકોમાં ઉત્સાહ જોવા મળે છે. અને હાલમાં તો જે જૂના વેગડવાવ ગામે છે ચૂંટણી, તેના આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા. આભાર મિત્રો.